હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને ફરી એકવાર બતાવવાનું છું સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. પટોળા સાડીની કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો યલો સાથે સરસ મજાનું પિંક કલરનું કોમ્બિનેશન કરેલું છે. અને સાડીની વચ્ચેની આપણે ડિઝાઇનની વાત કરીએ તો નવરત્ન ડિઝાઇન મૂકેલી છે, જેની અંદર અમે સરસ મજાનો green, yellow, red, white, black જેવા અલગ અલગ સરસ મજાના કલરો કરેલા છે. બોર્ડરની વાત કરીએ તો સેલારી બોર્ડર રહેવાની છે, જેની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ કલરો મૂકેલા છે, જેવા જ કે યલો, રેડ, મોરપીંછ, બ્લેક જેવા અલગ અલગ કલરો કરેલા છે. સાડીની કિનારની આપણે વાત કરીએ તો કિનારની અંદર પણ અમે ગ્રીન, યલો જેવી અલગ અલગ પેટર્ન મૂકેલી છે, જેથી સાડીનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. હવે આપણે સાડીનો પાલવ જોઈશું. સરસ મજાનો પિંક કલરમાં પાલવ રહેવાનો છે. પાલવની વાત કરીએ તો બોક્સ પાલવ રહેવાનો છે, જેની અંદર અમે બંને સાઈડ બોર્ડરના પટ્ટા મૂકેલા છે, વચ્ચે ઝાડ મૂકેલું છે. ઝાડની અંદરના કલરોની પણ આપણે વાત કરીએ તો એની અંદર પણ અમે ગ્રીન, યલો, રેડ જેવા અલગ અલગ કલરો પૂરેલા છે. પાલવની અંદર પણ અમે કિનારની અંદર પેટર્ન મૂકેલી છે, જેથી કરીને પાલવનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. પાલવની અંદર પણ અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, એટલે પાલવનો લુક પણ એકદમ સરસ જ રહેવાનો છે. સાડીના ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. અને સાડીની લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડીની લંબાઈ રહેવાની છે, પ્લસમાં બ્લાઉઝ રહેવાનું છે. સાડીના વજનની વાત કરીએ તો 600થી 700 ગ્રામનું સાડીનું વજન રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ગમતી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. સાડીના બ્લાઉઝની વાત કરીએ તો સરસ મજાનું પિંક કલરનું બ્લાઉઝ રહેવાનું છે. પ્લેન પિંક કલરનું બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર પણ કિનારની અંદર સરસ મજાની અલગ અલગ કલરની પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તેવી બહેનોને જરૂરથી અમારો આ વિડીયો શેર કરજો. અને જો આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવું પટોળા સાડીનું નવું નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.